નમસ્કાર, હું Puran gondaliya, P Gondaliya dot કોમમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું M S Office Word two thousand seven. Computer શીખવું થયું સરળ, ગુજરાતીમાં માહિતી સાથેના આ વિડિયો ધોરણ પાંચથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ માટે તેમજ કમ્પ્યુટર શીખવા માંગતા દરેક લોકો માટે ઉપયોગી છે. ભાગ એકમાં સમાવિષ્ટ મુદ્દાઓ. મિત્રો, આજે આપણે શીખીશું એમએસ ઓફિસ વર્ડનો પરિચય, એમએસ ઓફિસ વર્ડ ચાલુ કરવું, Quick Access Toolbar, ruler અને Ribbon. સૌપ્રથમ જોઈએ એમએસ ઓફિસ વર્ડનો પરિચય. તો એમએસ વર્ડ એ વર્ડ પ્રોસેસિંગ પ્રોગ્રામ છે, જેની મદદથી આપ ખૂબ જ સરળતાથી લેટર, બાયોડેટા, રિપોર્ટ વગેરે બનાવી શકો છો. એમની સાથે કોઈ ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ ચેક કરવાનો હોય, કોઈ શબ્દ કે લાઈન ઉમેરવાની હોય કે ડિલીટ કરવાની હોય તો તમે કરી શકો છો, અથવા તેનું ફોર્મેટિંગ કરી શકો છો, એટલે કે તેના ફોન્ટ, ફોન્ટના કલર વગેરેનો ઉપયોગ કરી શકો છો. પેજમાં બોર્ડરનો ઉપયોગ કરવો હોય તો તે પણ કરી શકો છો. અને જો આપ કોઈ કોલમ એટલે કે ટેબલ એડ કરવા માંગતા હોય, ચિત્ર ઉમેરવા માંગતા હોય તો પણ તે ઉમેરી શકો છો. હવે જોઈએ માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડની ફાઇલ કેવી રીતે બનાવવી, વર્ડ કેવી રીતે ચાલુ કરવું. તો આપની સ્ક્રીન ઉપર ડાબી બાજુ સ્ટાર્ટ લખેલું છે, એમના પર ક્લિક કરતા ઓલ પ્રોગ્રામ્સ જોવા મળશે, જેમાં બાજુમાં પ્રોગ્રામ લિસ્ટમાંથી માઇક્રોસોફ્ટ ઓફિસ સિલેક્ટ કરો, એમના પર ક્લિક કરો એટલે એમની બાજુમાં માઇક્રોસોફ્ટ ઓફિસના કેટલાક ટૂલ્સનું લિસ્ટ આવશે, જેમાંથી સૌથી નીચે Microsoft Office Word two thousand seven લખેલું છે, એમના પર ક્લિક કરો. ત્યારબાદ આપની સામે New Microsoft Office Word documents આ રીતે ખુલશે. મિત્રો, એમએસ ઓફિસ વર્ડ ચાલુ કરવા માટેની બીજી પણ એક રીત છે કે જે ડ્રાઈવમાં, જે ફોલ્ડરમાં અથવા તો ડેસ્કટોપ ઉપર આપ જો આ ફાઇલ બનાવવા માંગતા હોય તો ત્યાં રાઈટ ક્લિક કરો, ત્યારબાદ ન્યૂ, ન્યૂમાંથી માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડ ડોક્યુમેન્ટ લખેલું છે એમના ઉપર ક્લિક કરો, ત્યારબાદ એન્ટર આપો. ફરીવાર એન્ટર ક્લિક આપવાથી આ ફાઇલ ખુલશે. સૌપ્રથમ ઉપર જ્યાં લખેલું છે New Microsoft Office Word document એ હેડર બાર છે. ડાબી બાજુ એમએસ ઓફિસ બટન છે, જેમના પર ક્લિક કરવાથી વિવિધ ઓપ્શન મળશે, જેમ કે New, Open, Save, Save as, Print વગેરે. એમની બાજુમાં Quick Access Toolbar છે, જેમાં કેટલાક બટન આપ જોઈ શકો છો, અન્ડુ, છેલ્લે કરેલ ફેરફાર રદ કરવા માટે, તેમજ પ્રિન્ટ પ્રિવ્યુ. આપ આ ડોક્યુમેન્ટમાં લખાણ છે પ્રિન્ટમાં કેવી રીતે દેખાશે એ પર ક્લિક કરવાથી અહીંયા પ્રિન્ટ પ્રિવ્યુ જોઈ શકો છો. આ અહીંયા Quick એક્સેસ ટૂલબારમાં વધારાના ઓપ્શન આપ એડ કરવા માંગતા હોય તો અહીંયા બાજુમાં ક્લિક કરવાથી આપણને આમાં કેટલાક લિસ્ટ દેખાશે, જેના ઉપર ક્લિક કરવાથી એ ઓપ્શન એડ થઈ જશે. આ રીતે આ ઓપ્શનમાં આપ ઘટાડવા માંગતા હોય તો પણ આપ ટીક દૂર કરીને ઓપ્શન તે અહીંયાથી રિમૂવ કરી શકો છો.
એમની નીચે બિલ્ડિંગ બ્લોક ટેબ્સ છે, જેમ કે home, insert, page layout, reference, mailing વગેરે. આ દરેક બ્લોક્સની નીચે પણ મેનુ આપેલા છે, જેમ કે home, insert, page layout, reference. આ દરેક ઉપર ક્લિક કરવાથી એમની નીચે આપેલા મેનુ પણ આપ જોઈ શકો છો અને ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ નીચે આપ રૂલર જે જોઈ શકો છો, ઉપરની સાઈડ છે અને સાઈડમાં પણ છે, જેનો પેજ માર્જિનમાં ઉપયોગ થઈ શકે છે. ત્યારબાદ જમણી બાજુ અહીંયા પેજ ઉપર નીચે લઈ જવા માટે સ્ક્રોલ બાર છે, જેને આપણે પેજ અપડાઉન કરી શકીએ છીએ. હવે ડાબી બાજુ સ્ટેટસ બાર છે. અહીંયા આપ જોઈ શકો છો પેજ વન ઓફ વન એવું લખેલું છે ને વર્ડ ઝીરો. જેવી રીતે અહીંયા આપણે ટાઈપ કરીએ છીએ P U R N Puran Gondaliya લખેલું છે, તો અહીંયા આપ જોઈ શકો છો સ્ટેટસ બારમાં વર્ડ્સ ટુ, બે શબ્દો લખેલા છે. આ રીતે સ્ટેટસ બાર આપને જાણકારી આપે છે કે આ ફાઇલમાં કેટલા શબ્દો લખેલા છે અને કેટલા પેજ છે. ત્યાંથી આગળ વાત કરીએ જમણી બાજુ અહીંયા ઝૂમ ઇન અને ઝૂમ આઉટની સુવિધા છે. અહીંયા આપણે માઇનસ ઉપર ક્લિક કરતા આપ જોઈ શકો છો કે પેજ છે એકદમ સ્મોલ સાઇઝમાં થઈ જાય છે. પ્લસ ઉપર કરતા ઝૂમ ઇન આપ પેજની સાઇઝ જોઈ શકો છો. જમણી બાજુ સૌથી ઉપર અહીંયા ત્રણ બટન આપેલા છે. પહેલું બટન છે મિનિમાઇઝ, જેના ઉપર ક્લિક કરવાથી આ ફાઇલ છે નીચે આપ જોઈ શકો છો. ફરી ક્લિક કરવાથી ફાઇલ ખુલશે, જેને આપણે મેક્સિમાઇઝ કહીએ છીએ. એની બાજુમાં લાલ કલરની ચોકડી છે, જે ફાઇલ બંધ કરવાથી ક્લોઝ થશે આ ફાઇલ. હવે પછીના મારા દરેક વિડીયોની જાણ આપના ઈમેલ પર મેળવવા માટે યુટ્યુબ પર જઈને સબસ્ક્રાઇબ પર ક્લિક કરો. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વિડીયો તેમજ સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો, W W dot P Gondaliya dot com.